ગાય દોવા દે હે તોય ઓછું ગાય ના, મારો બેટો દોવા નહીં દેતો તોય વધારે થઈ જાય. સારનો વખો બહુ પડે. હા કા ભાઈ, ચમના હેડે આમ એટલે આ રસ્તો નહીં કાઢી આલે તો આ હેડો કાયમ
હા હા કાકા, આ વાડે જતો હતો. હા, પણ પેલા કામ વચ્ચે નળ ફૂટે પાણી ભરવાનું ને એટલે વાથી નેડ્યો આજે.
તો વધારે તો વાત કરો રસ્તો.
હા, તે પણ વટાવશે એ તો.
ઓ વાત સાચી. અને હું કહું કે તમારે ભેંસ દોવા દે?
હા બોલો. ભેંસ તો દોવા દે,
ઓ હોદનાનું દૂધ બંધાવું હોય એક ટાઈમ.
પણ ભેંસ 1 લીટર દૂધ આલે હવારે, એક આલે ને એક હોજી આલે. અમારે ખાવા અમે ડેરીમાં દૂધ આલતા નહીં.
ગાય માર બેટી દોવા દે પણ ગાયનું દૂધ ઓછું ભાવે યાર.
એ વાત સાચી છે. હવે ફેરથી બાબા થઈ ને તાન
ના ના, હમણાં જ વિહોણી યાર, પણ દૂધ યાર પાતળું પડે.
એક ભેંસ લાવી દો ને પણ હારી
ભેંસ ચોય ભાડમાં હશે.
ભારમાં તો છે એક હગા મારી
મારા જોડે 15,000 પડ્યા છે.
અંદર પડે ને બીજું સેટિંગ કરી નાખો ચોકથી.
બીજા પૈસા તો જોવે ને યાર.
તમારે તો તમારા ભાઈ શટર બેઠા નહીં, એને જોડે લેતા આવો પૈસા.
સત્તર તો બેઠા હી, પણ પૈસા હું પૈસા વેર ગલાવે એટલે બને ને તો ઘડી ભાઈઓ જોડે પૈસા ના લેવાય એમ.
પણ આપણે પાહા આપી જ દેવા અહીં.
પહા પણ વાત સાચી. હવે એ ભેંસ કેટલાની છે વિચારો.
50-60 હજારની હશે.
તો મારા જોડે યાર 15,000 પડ્યા છે,
આ તો 15 પડે, બીજા 50 લઈ લો એને જોડેથી.
પણ ટાઈમે ના લે તો યાર બગડે ના બે ભાઈઓ.
પછી તો આપણે કહી દેવાનું હાલમાં જોડે નહીં, પ્રેમથી કહી દેવાનું એમાં હું.
એ નહીં, 15 મારા ને 50 હું લેતા આવું એટલે તમારે હગામ છે, પણ કેટલા હજારમાં પડશે?
હમ એ તો આપણે ટૂર કરશો જે ઓછા કરીએ.
સારું તો ઘેર હોક, હું તમારે વાડે આવું કહો.
તમે ઘેર જો, હું આ ચા નાખીને ઘેર આવું તો.
સારું તો હું તમારે ઘેર રહ્યો, જલ્દી આવજો.
સારું હેડો.
લે હેડકી, કેટલી વાર કરી બુડાતી એ.
હા હાલ ટોકર તો બદલો વાગા હાથમાં
હું વાગ હ બુડા, હું ચારનો સોન ભરું હામો તને.
ઓછું ભરો.
એટલે લગી રજ છે લેન હમો નમો તો આખું સોન ભરી દેવા આયા વાત કરી.
રઘુબા, હો રઘુબા,
હા ઘટાઈ, આવો આવો.
તમારે સારું કહું, ફેશન બધી રીતે શાંતિ યાર.
હું હારું હોય હવારના સોન ભરી, એક તો ટોટરે તૂટી જવાય યાર અમો નમો તો.
હું કહું કે મારે એક ભેંસ લાવી હ.
હા, ભેંસ લાવી હે?
ઓ અને ભેંસે ભાડ આવી હ કે ભેંસ એક ઠકાણા?
તો ભેંસ હારી હે ને?
ભેંસ તો હારી હ, પણ 50,000 નો ટેકો કરો ને ખાલી.
હા, 50,000 લેવા હે?
ઓહો
પણ 50,000 આલુ તો ખરા, પણ તમારે વ્યવહાર તૂટવો ના જોવો હો.
એ યાર, એવો વિશ્વાસ નહીં આવતો.
વિશ્વાસ તો છે, તમારે પૈસા આલવાની ચો ના પારું, પણ
હા, તો 50,000 ખાલી આલો, મારે 15,000 તો પડ્યા એમ તો.
પાછા તો આલશો ને પછી.
તો કે નહીં તાન તમારા પૈસા ખાલી મિલીએ અમે.
ના ના, એમાં ચેવું હો ખબર હે? પૈસા તો આલું પણ પાછા ચા ના આલશો?
પૈસા વળી ભેંસનું દૂધ ચાલુ થાય ને ડેરી, એટલે ડેરીમાંથી પૈસા લાવીને તમને પેલા હાલ દે.
એવું હોય એમ?
હોવ, ખાલી આ 15 થી 20 દાડાનો વાયદો આપડે.
એટલે 15-20 દાડામાં ચોકન ડેરી વાળા 50,000 આલતા હશે.
એટલે તમાર હું હાલ દે અને તમારે ના મના તમ તમારે વ્યાજે પૈસા હાલો.
ના ના ના, આપડે ભયમ વ્યાજ ના હોય યાર, તમને પૈસા જ હું આલ દઉં.
હા, તો હું એ તમને એમ તો કહું કે હું ડેરીમાંથી લાવીને હાલ દે.
આ તો હું ચમ કહું ખબર કે વ્યવહાર તૂટે ના, એમ સંબંધ તૂટે પૈસાના કારણે.
હા, એમ નહીં, હાલ હું વ્યવહાર નહીં તૂટવા દઉં, પણ હાલ હું હવે ગાયનું દૂધ ડેરીમાં જાય, હવે ગાયના દૂધનો તો ડેરી વાળો એટલા પૈસા હાલે નહીં, પેલું ભેંસનું ચાલુ થાય તો આપી.
હા એ તો હેતરમાં લઈને નહીં આવ્યો, પણ ઘેર પડ્યા, તમારે ઘેર જઈને આલું બરોબર.
હા, તો ઘેર છોકરા અંગાત પકડાવજો, હું ઘેર જઉં.
ના છોકરા અંગત નહીં, આ પૈસાનો વ્યવહાર આપણે જ કરીએ, છોકરાના પૈસાના વ્યવહારમાં નહીં મિલવાના.
હા, તો તમે આપી જાજો.
એટલે થોડું કોમ બાકી, તરત આવું હું પટાઈ.
હા, તો હું ઘેર જ છું, પૈસા ગણીને આલજો, એટલે હું આપણા બેન બગડે ના એમ.
ના ના, એટલે મીએ ગણી લઈએ તમે ગણજો.
સારું, જલ્દી આવજો તાન.
આટલું કોમ પટાઈને તરત જ આવો.
છોકરા, હા, કાપાને ફોન કરજે જલ્દી.
બરોબર.
પૈસાનો વળ પડી ગયો, ભેંસ લાવી દઈએ એક નવી.
લો.
આ એક તો પા ભજનની રિંગટોન મેલીને ઉપાડતા થઈ નહીં પા. હેલો, હા કાપાઈ, હું કહું જલ્દી માર ઘેર આવો, આપડે 50,000 નો મેળ આવી ગયો. હ ઓ રઘુપા જોડે લીધા હે. હા બરોબર. હા, એટલે બધા થઈને 65,000 થઈ. મારા જોડે 15 હતા અને રઘુપા જોડે 50,000 લીધા. હવે 55માં પટાઈ દેજો, પણ એ તો તમને તો રાજી કરે હું, પણ તમે જલ્દી આવો ઘેર મારા. એ યાર ખાવા ચોય નહીં રહેવું, એ તો હું બજારમાં નાસ્તો કરાવી દે તમને. હો જલ્દી આવો યાર, પેલી ભેંસ ન કઈ યાર બીજા ઘરા જતા રહે જોઈ. હો પા કોક બોનું હાલ દે હે ને તો ભેંસ મારા હાથમાંથી જતી રહે યાર. હા, એ તો તમે તમારી રીતે ફોન કરી દેજો તમારા હગાન, પણ એમ કે જલ્દી આવો. એ હા હા.
ભેંસ લેવા જવા નહીં યાર આપણે નવી.
ના હોય,
તાણી તું તારી માં ગાયનું દૂધ તો ચોખ છો,
નહીં ભાવતું એનું તો ગાયનું.
એટલે તો ભેંસ લેવા જવું આજ.
કાકા, રઘુભાઈ પૈસા તો આલે, તમે ભેંસ લેવા જો.
હા,
હો.
પૈસા એ તો હાલસી, એ તો કોઈ જતા રહેવાના હે, પણ આ તો પેલો કાભો હેતરથી જલ્દી આવે ને યાર, એટલે કે એ પાહો એના હોય 12 1 વગાડે.
ઓહો ગટાઈ બેટા હારા બેઠા હોય હે.
આવો હોય તો ભેંસની વાત કરતો તો કોઈ ભેંસ લેવા જવું નવી.
બેહો રઘુભા.
આજ ના જ લેવા જવાનું હે.
હો પેલા કાપાજી હગામાં હ ભેંસ, હું બોનું હાલ દે પછી જતી ના રે હાથમાં એમ.
તો હા બરોબર. હાર છોકરા તને જાય પાણી ભર્યા ને પૈસા લેતા જાય.
ઓ પૈસા લાવો છો કાપો બે જતા આઈએ અને તમારે જોવા આવવું હોય તમે હેડો હારે.
ના ના મારે યાર કોમ હા પણ
ના ના, આ તો કીધું જોવા આવવું હોય તો હેડો,
એમાં ચેવું હોય, તમે તો લસકો વાઈ દીધો, મારા લસકો વાવવાનું બાકી હજી. ના તમે જીયાઓ, તમે તો લસકો વાઈ રહ્યા ને પાઈએ દીધો, મારે તો પાવાનો બાકી ને હજી ખેરવાનો ને પૂંખવાનો બાકી હ.
તો વાય દેવો પડે. શું ચેડે પેશન તકલીફ ના પડે ને પછી, ને પછી સાર ખૂટે યાર.
તાણ અરે જબર વખા પડી ખબર.
ઓહો આવો
હા
હા કાભાઈ
કાભાઈ
ગટુ
આયા જો,
બેહો.
આયા.
પછી ચેડે હું જારના પૂરા હોગવા જઈએ ને તોય મળતા નહીં.
આવો આવો કાભાઈ.
હા, મેં નતું કીધું તમારે ભાઈ નહીં ના પાડી પૈસાની?
ના તો ના જ પાણી.
હવે ભાઈ છે ને હવે ભાઈને ચોકન ના પાડીએ કો
એટલે હું જો ને જોડે એટલે તારા અચકાતા હતા.
એવું હોય?
હા,
ના ના તમે તો
લો કાકા
લો પૈસા એના આવી ગયા.
લો ગટાઈ આ પૈસા બરોબર.
આ પોણી મેલ લે છોકરા.
આ ગાભાઈ ના હાલો, લો ગાભાઈ લો
એમ પેલા 15,000 આપડા પડે ને એના લેતા જા અંદરથી.
લાવો.
હાલો હોય
મેં ફોન કરી દીધો તો
ભેંસ્યું વેતર હોમ
બીજું એ તારા પાડી આવી હે, વિવાણી હે.
પાડી હે
હા,
પાડે.
અને દૂધ કેવું હ?
દૂધ તો 3-4 લીટર કીધું છે ને હાલ.
3-4 કીધું એમ? ના ના એ તો આ ભેંસ હિવાય ને પછી તમે જેવું ખોણ ને એવું જેવું ખવડાવો ને એવું ભેંસ દૂધ કાઢાય ને તો બા.
એમ તો ખવડાવીને તો 5-6 લીટર બહાર નીકળી જાય દૂધ તો.
હા
એ તો આપડે પછી એવું ચાકરી કરવી પડે એમ.
હા જે સાકરી કરો એવું દૂધ આલો ઢોરું તો
એ જ જોઈ
તાણ
તો હું કહું હવે તાર આપણે નીકળીએ, બાઈક લેવું હોય કે પછી સાધનમાં જાઓ?
બાઈક લઈ લો તો એથી વાત તો ભરવાન થાય તો એથી દાલુ કરી દેવા આપણે એથી
ના ના, એમ કહું ભેંસ જોતા જ ખરા પેલા કે ડાયરેક્ટ લેતા આવી જ છે.
ગમત પછી લાવી જ દેવાની હોય ને, એમાં વાયદો રાખવાનો હોય પછી.
ઘટાય. હા ગમે તો લાવી જ દેવાની, અમે દૂધનો તો આપણે વખો. હા તાણ
વો વખો તો છે. આ તો હાલ આપણે બાઈક લઈને જઈએ
હા
એક જણો બાઈક આખી લાવજો ને એક જણો સટડિયા બેસી જજો ને.
અને પછી હા
હા,
લે આ છોકરો ચીટલા રહ્યો તો લે હેડ હવે.
આમ ઘટાય ભેંસ હારી જોજો હો પા.
ના ના, એ તો કાપોજી એટલે જવું
હા
ગેસ તો હારી હે.
ના પડે.
કાપાઈ એટલો વાંધો નહીં એ તો.
હેડો જલ્દી હેડો હવે.
ઓ કાકા, બાઈક ચો લઈ જાઓ હો.
ભેંસ લેવા જવાના લે હેડ.
પેટ્રોલ નહીં બાઈકમાં તો.
કાલ ભરાઈ નતું લે.
ચો ભરાયું તું?
લે
તમે 50 રૂપિયા તો પંચર પડશે, પંચર કરાયું.
ઘટાય આ ના ચાલો ભયા હો.
હા
લો પૈસા રે.
બાઈક છે તમે પેટ્રોલ નહીં રાખતા શું કરવાનું?
મેલ લે.
ઇમરજન્સી કહું હોય તો શું કરવાનું આ બાઈક?
કાભાઈ તમારે બાઈક લઈ લો.
હા પણ મારું બાઈક તો હું લઈ લઉં, પણ તમારે આવું ના રખાય.
તાના કોઈક ઇમરજન્સી આવી છે તો આ બાઈક પડ્યું હોય પેટ્રોલ ના હોય શું કરવાનું?
હા
અલ્યા મને યાર 50 રૂપિયા આલ્યા હતા પણ હવે ભરાવીને પંચર કરાવી દીધું.
એટલે છોકરા તું એવું કરી દા,
હેડો આપણા જોડે.
હું જ દોરીને આવ્યો તો બાઈક.
પણ તારે ઘેર આવીને કહેવાય ના કે હું પેટ્રોલ ભરાઈ નહીં મોય.
જલ્દી જો તો વહેલા આવો.
હેડો ગટુ, હેડો જલ્દી હેડો.
હા ગટુ પાછો હેડે હેડે ત્રણ જણા.
એટલે હોટા યાર તું હમું ચો તકી એને પાવ રહી જા. તું પૂછે કે ચો હેડે,
લે ગટુભાઈ યાર વાઢો પડતો હોય તો પૈના જોગતા ને હગું કરાવતા ને
પણ વડા તને શરમ નહીં આવતી? અમે ચોક ગયા એટલે પૂછવાનું જ આવે.
તો
તને એટલી ખબર નહીં પડતી કોઈક બાર ગામ જાતું હોય તો ના પૂછાય કે ચો હેડે.
બાર ગોમ જો. હા પાટણ સુધી લેતા જોગ મન.
એટલે ચોય તને નહીં લઈ જાવ જાકોઈ થી. તું તો અમારા હારે ના પોહાય 27 વર્ષના હોટા.
વાઢો પડતો હતા હગું કરાવ હાડી બારી ચોક હોય તો.
તારા નસીબમાં હોત ને તો આટલી ઘણા તું પહેણી ગયો હોત. તારા કર્મમાં જ નવરા પથરા ભર્યા હિન.
હવે યાર થોડા મોટા પડો એટલે ભાત હોય એટલે હું કોઈ કહેતો નહીં.
ઓ કાળો નેનો હોય તો તું મને મારો હે?
તો પછી ઓના જોરો હોત તો પછી મારો જ તો પછી.
તો ગાભાજી બાઈક પાછું વાળજો, હવે આપણે ચોય નહીં જાવું ભેંસ લેવા.
એટલે ગટુજી આવું ના કરે યાર.
એટલે પણ યાર મને શકન જ નહીં હારા યાર.
તમને તો યાર બોલાવાય જ નહીં યાર, તમને તો મોટા એટલા ખોટા તમે બે બે.
તે જાન હોય છે એમનો મૂડ ખરાબ ના કરે ને તોલાવો પડશે હોય ના હોય.
હું કહું હેડો આપણે જતા આવીએ. તમે મેં ફોન ફોન કરીને બધું કહી દીધું. હા અને તમે યાર મને બનાવ્યા વારી કરો ઈ કણ.
શકન હારા નહીં, શકન હારા નહીં.
એ તો એવું કોઈ ના હોય. હેડો ને જે થવાનું થઈ ગયું હવે.
બે જાજે હેડો તાર
હા
હેરાન થવાનું થાય એમ પછી શકન હારા ના હોય.
બે જોડો જલ્દી, બે જોડો.
બેસો કાકા,
જવા દો. કનો ફોન આવ્યો યાર અત્યારે?
ઉતરજો કાકા.
શું વાત કરો યાર?
એટલે તો પેલા તમારે ના ના પડે તું
પૂછી યાર, કોઈ લોચા નહીં વાગ્યા ને?
ભલે ડોશીની વાતે ના રહેવાય યાર.
ડોશી ડોશી ઓફ થઈ ગયા ખુ
પણ ડોશી એ તો કે હાલ દો ને આટલી અમાર. પણ આ અમે લઈને હેડે જ તા, હાલ જ આ બાઈક અર્ધમાં આવી ગયા હતા અમે. નહીં મેરા આવો
યાર. આનો નહીં,
તો બીજે સેટિંગ થાય એવું નહીં. લે સારું હેડો
પણ આનો નહીં મેળ આવે
ગટુજી, ભેંસ એમ કે હવે ડોશી ના પાડે હાલવાની.
બે યાર. ડોશી નું કેવું ના વપરાય. ડોશી તો યાર ના મેળ આવે એમ યાર. ખેડી ને યાર આપણે અડધા મૂકી યાર.
પણ એ પેલા એમ કે પેલા એને ડોશીને પૂછ્યા વગર કીધું હતું કે હવે ડોશીને પૂછવા જઈએ એટલે ડોશી ના પાડે, હવે આપણે શું કરવાનું હવે?
એ એમ ચીવો તમારો હગો હતી યાર. ડોશી આગળ એનું કોઈ હેડતું નહીં.
પણ હવે એનો પ્રોબ્લેમ હે એ તો
પ્રોબ્લેમ અહીંયાનો નહીં, પ્રોબ્લેમ પેલા ઓઢાનો. એને આપણા શકન આલ્યા હતા ને એનો.
હવે એવું કોઈ ના હોય.
એવું જ હોય એનો તો બરોબર નો ઘેર જઈને તોલા ઓલે હટજો બાઈક વાળો તાન ઘેર.
હું કહેતો હતો આ તો ભેંસ હવે જતી રહી, હવે બીજી હોય ને તો આપણે બીજી ગોતીએ.
હા હો હો, બીજી તો ગોતીએ પણ ઘેર તો હેડો હવે.
ના તમે ઘેર જો, હું આ ગોમની સાસી ઠેલી લઈને આવું હવે તને.
ઓ પાવ તમારે ખાવાનું બાકી હતું ને.
હા.
સારું લેટ છોકરા. હા પેલા ઓઢાના શકન લે.
ના એ ગટાએ કેમ મોઢું લટકાઈને હેડે જાઓ તમે ઓમ?
કોઈ નહીં, હારા કોમે જાતા હતા અને કોમ ના થયું.
આ હું તમારા ઘેરા જાતો તો હારા કોમ થઈ જાઓ.
ચમ
અમે ભલા મોડા પેલા પૈસા ચાંદા નહીં હાલતા તમે, તમને ખબર નહીં પડતી?
યાર પેલા 50,000
તો બસ તમે મહિના ધક્કા ખવડાવો મને તમે.
50,000 તો હવે હાલે. હવે
ના ભાઈ, મારે જરૂર છે હાલ હવે.
તમારે ચો કોઈ અવસર આવીને ઉભો હોય તે જરૂર છે.
મારે કોમ પડ્યું એટલે જ મારીએ તમને ફેર.
પણ યાર કોમ તો વાત સાચી, પણ મેં પૈસા લાવ્યો હું, પણ મારે ભેંસ લાવવાના એટલા માટે લાવ્યો.
તો ભેંસ તમે લાવીએ, પૈસા આવે તમે ગમે તે કરી.
હાલ નહીં, હવે થોડું ખમી ખોન,
ના ના ગટુજી, હવે ઘણું ખમ્યું, હવે નહીં ખમાયો. હવે ચેલું ગટુજી ખામે ખાવ, 2 વર્ષથી ધક્કા ખાવ તમારા પાહણ.
ખાલી 1-2 મહિના ખમી ખોન હવે.
ના ગટુજી, આજના દાન તમે મને પૈસા કરી આલો, કરી આલો, કરી આલો.
લે યાર નહીં આ હમણાં
તમે ગમે તે કરો, મને પૈસા જ કરી આલો.
મારે યાર ભેંસ લાવવાની હે ને પછી વપરાઈ જાય પૈસા ઊંધા.
તે ભાઈ તમે ભેંસ લાવો, ગમે તે કરો, માની જો તમે હાલ પૈસા કરી આલો મને ગમે તે કરી.
લાવજે લે છોકરા 50,000 લાવજે તું બંડલ. તમારે પૈસા નહીં પાડે, આ પડ્યા ગણી લો, ના મનાતું હોય તો
તો પૈસા પૂરાઈ
પૂરા ઉભરા છોકરા થી પેલા આપણા 15,000 ભેગા નહીં મેલે ને,
એ તો નહીં મેરા ગુજરાતમાં જ છે તો.
અલગ છે ને તો બરોબર ગણી લેજો, ના મનાતું હોય તો.
ઓવા.
તો ગણે ભાઈ ઓછાથી પાવ ઘેર આવી લેવા બા હોરાકજી.
ઓછા હોય જ નહીં, માર ભાઈએ ગણીને જ આલે આઈ કોઈ.
સારું હેડો તેનો.
હા ભેંસ લાંબા 50,000 લાવ્યો તો અને 50,000 અવળી જગ્યાએ લઈ ગયા. હાલવાના નતા હાલવાના, પછી હાલે તો સારું હતું. અને હવે 15,000 વધ્યા. હવે રઘુપાન છે રીતના હાલવા 50?
તમે ઓર્ડર કરજો ને તો કોક.
એનું તો કોક કરવું જ પડશે ને. લો હાડો તાન હવે કે.
આ મારી નાગનેશ્વરી આ.